સુરતના સચિન વિસ્તારમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી ગણેશ ઉત્સવ દરમિયાન પોલીસ કમિશનરના ગાઈડલાઈન પ્રમાણે આ ઉત્સવ મનાવવામાં આવે અને શાંતિપૂર્ણ માહોલમાં આ ઉત્સવ પૂર્ણ થાય તે માટે માર્ગદર્શન સાથે સમજણ આપવામાં આવી હતી. આ બેઠકમાં સચિન પોલીસ, સચિન જીઆઈડીસી પોલીસ અને ભેસ્તાન પોલીસ વિસ્તારના ગણેશ મંડળના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
ગણતરીના દિવસો હવે ગણપતિ આગમનને રહ્યા છે અને સુરતમાં ઉજવાતો ગણેશ ઉત્સવ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. મોટા મોટા મંડળો દ્વારા ગણપતિ બાપાના આગમનની તૈયારીઓ કરી દેવાઈ છે. આ સાથે જ મંડપ ડેકોરેશન અને અલગ અલગ થીમ પર આયોજન કરવામાં આવ્યા છે. ત્યારે આ ગણેશ ઉત્સવ દરમિયાન કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત પોલીસ તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. અમુક નીતિ નિયમો જાળવી રાખવા અપીલ કરી હતી. આ સાથે જ ગણેશ મહોત્સવ નિમિત્તે પ્રતિમાઓનું વિસર્જન અને શોભાયાત્રા દરમિયાન કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે ગણેશ ઉત્સવ સમિતિ સાથે અને આયોજકો સાથે બેઠકો કરી વિવિધ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને નાની નાની મૂર્તિઓનું ઘર આંગણે વિસર્જન કરવા અપીલ કરી હતી. ત્યારે આજે સુરતમાં આઈ ડિવિઝનમાં Sachin police station, Bhestan police station અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
सात अक्टूबर को गणेश उत्सव का जो आयोजन होने जा रहा है, उसका प्रारंभ सात अक्टूबर को होने होने वाला है। तो हमारे सूरत शहर के पुलिस कमिश्नर श्री अनुपम गहलोत साहब ने ये गणेश उत्सव हर्षोल्लास से सब आयोजन कर सके, लॉ एंड ऑर्डर का भी कोई इश्यू नहीं हो और अच्छी तरह से लोग इन्वॉल्व भी हो सके और सेलिब्रेट कर सके, इसके हिसाब से गणेश उत्सव समिति के जो मेंबर है और गणेश मंडल के जो आयोजक है उनके साथ और लोकल सिटीजन उनके साथ अलग अलग स्टेज यानी police station level, division level, zone level, अलग अलग स्टेज से अलग अलग मीटिंग का मीटिंग लेने के लिए एक सूचना दी थी।
સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ અને ગણેશ મંડળના આયોજકો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પર્વ શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થાય અને કોઈપણ જાતની અનિચ્છનીય ઘટનાઓ ન બને તે વિશે લોકોને તકેદારી રાખવા અને જાગૃતતા દાખવવા પોલીસે અપીલ કરી છે અને પોલીસ કમિશનરના ગાઈડલાઈન પ્રમાણે ગણપતિ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં મનાવવામાં આવે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે.